આમોદ શહેરના મેઈન બજારની વચ્ચે આવેલ વર્ષો જુના ઘડિયાળ ટાવર ઉપરથી પેરાફીટનો ભાગ કપિરાજના કુદવાથી પડતા લોકોના ટોળા ઉમટી પડ્યા. આમોદ શહેરના મેઈન બજારના મધ્યમાં આવેલ મહાસુખલાલ જમનાદાસ શાહ દ્વારા બનાવેલ ઘડિયાળ ટાવર કે જેના સમયના ટકોરા એક સમયે આખા નગરમાં સંભળાતા અને એ ટકોરાના અવાજે વહેલી સવારે ગરીબ લોકો કામે નીકળી પડતા. જે ટાવર આજરોજ નગરપાલિકાના હસ્તક છે અને નગરપાલિકા તરફથી તેને ચાલુ કરવા તથા મેન્ટેનન્સ કરવા ટ્રેડ કરી કોન્ટ્રાક્ટ પણ આપેલ પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું કામ કરેલ હતું અને જે અધૂરા કામની રકમ પણ નગરપાલિકા દ્વારા ચૂકવી આપવામાં આવેલ હતી. જે કામગીરી પૂર્ણ ન થવાથી આજરોજ સવારે ટાવરની પેરાફીટ નીચે પડતા સદનસીબે કોઈને ઈજા થયેલ નથી. જો આજ બનાવ સાંજના સમયે બન્યો હોત તો કોઈને ઈજા થવાના સંભવ રહેતો. જેથી નગરમાં લોકમાંગ ઉઠવા પામેલ છે કે આમોદ નગરનું નાક સમાન કહેવાતું ઘડિયાળ ટાવર નગરપાલિકા દ્વારા વહેલી તકે મેન્ટેનન્સ કરાવી ચાલુ કરવામાં આવે. Bureau chief Maqsood Patel, Amod.